મહેસાણા જિલ્લાના ઉનાવા માર્કેટ યાર્ડમાં તંબાકુના ભાવમાં રેકોર્ડ બ્રેક આવક નોંધાઈ છે. પ્રથમ દિવસે જ એક લાખ તંબાકુની બોરીઓની આવક નોંધાઈ હતી. રૂપિયા બત્રીસો સુધીનો ભાવ જોવા મળ્યો છે. મહેસાણા જિલ્લામાં આવેલા ઊંઝા તાલુકાના ઉનાવા માર્કેટ યાર્ડમાં અદ્યતન એક લાખથી વધુ પણ તંબાકુની બોરીની આવક નોંધાઈ છે. એક જ દિવસમાં અંદાજે કુલ એક હજાર પાંચસો કરોડનો ખેડૂતોનો વકરો જોવા મળ્યો છે. ઊંઝા તાલુકાના ઉનાવા માર્કેટ યાર્ડમાં તંબાકુની હરાજીનો આજથી પ્રારંભ થયો છે. આ પ્રથમ દિવસે જ એક લાખ બોરી તંબાકુનો રેકોર્ડ આવક નોંધાઈ છે. દર વર્ષની જેમ આ વર્ષની સિઝનની શુભ શરૂઆત ધમાકેદાર રહી છે. અંદાજે સિઝનમાં એવરેજ પચીસથી ત્રીસ લાખ બોરીની આવક ઉનાવા માર્કેટ યાર્ડમાં નોંધાઈ છે. જો કે તમાકુ સૌથી ઊંચો ભાવ જોવા મળી રહ્યો છે ત્રણ હજાર બસો અને નીચો ભાવ રૂપિયા એક હજાર સાતસો પચાસ જેટલો રહ્યો છે. જેવી ક્વોલિટી છે તેવા ભાવ જોવા મળી રહ્યા છે. માર્કેટ યાર્ડમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો તંબાકુ વેચવા માટે પહોંચી રહ્યા છે. જોકે દૂરથી આવેલા વેપારીઓ માટે ભોજન વ્યવસ્થા માટે ભોજનાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તમાકુના ભાવ પોષણક્ષમ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તમાકુની સિઝન બે મહિના એવરેજ ચાલતી હોય છે. જોકે આ સમયગાળામાં અંદાજે ત્રીસ લાખ બોરી તંબાકુની આવક થવાની સંભાવના રહેલી છે. ઉનાવા માર્કેટ યાર્ડ ચાર જિલ્લાના ખેડૂતો માટે તંબાકુ વેચાણનું મુખ્ય કેન્દ્ર બની રહ્યું છે. જોકે ખેડૂતોને ભાવ સારા મળતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી રહી છે.
હું રસોડા કમિટીમાં ચેરમેન છું અને આજે અંદાજિત ખેડૂતો તેરસો જેવા જમ્યા. પૂરી, શાક, દાળ, ભાત, બે શાક છે, ભાત અને ઠંડા પાણીની પણ સગવડ.
કેટલા લોકોની કેપેસિટી છે અને ક્યાં ક્યાંથી લોકો અત્યારે ખેડૂતો આવતા હોય છે?
પાટણ જિલ્લામાંથી આવે છે, મહેસાણા જિલ્લામાંથી આવે છે અને ઊંઝા તાલુકાના આજુબાજુના ગામડાના પણ માણસો આવે છે.
બરાબર. અને આ કેન્ટીન કેટલા દિવસ સુધી રહેશે, એટલે ચાલુ ચાલુ રહેશે?
આ કેન્ટીન મિનિમમ બે મહિના સુધી તો અમે ચલાવીએ છીએ.
હમ.
પછી થોડી બે મહિના પછી સિઝન સ્લેક થાય તો એ વખતે સંખ્યા ખેડૂતોની ઓછી મળતી મળે છે, કારણ કે બાર વાગ્યા પહેલાં પહેલાં કામ પૂરું થઈ જાય એટલે ખેડૂતો પણ પોતે નીકળી જાય છે.
અને જે જમવા માટેની કોઈ ટિકિટ વ્યવસ્થા કે કોઈ પાસ કે એવું ગમે તે?
હા, પાસ રાખેલ છે. ચાલીસ રૂપિયામાં અમે અનલિમિટેડ ભાણું જમાડીએ છીએ.
બે ચારથી અમારે તમાકુની સિઝન ચાલુ થાય અને રાબેતા મુજબ અમારી સિઝન ચાલુ થઈ અને આજે એક લાખ બોરીની આવક છે.
ભોજનાલય પણ સાથે સાથે.
આ ભોજ ખેડૂતોને સારા ભાવ મળે, અમારે સારું એવું ભોજનાલયમાં જમવાનું અને અમારે સારી એવી કેન્ટીનમાં વ્યવસ્થા જમવા માટેની અને ખેડૂતોને આરામ કરવો હોય તો આરામ માટે પણ અમારા હોલ છે અને ખેડૂતોને બહુ ઉત્સાહથી આવે છે અને એમને સારા એવા ભાવ મળે છે કે અમારે એકસો સાઠ ખરીવાળા જે ખરા ને વેપારીઓ, એ અહીંયા પોતે ખરીદવા આવે. એટલે વેપારી એક તો તોલ, સાચું તોલ અને રોકડ નાણાં અને ખેડૂતોને જે ભાવની આશા હોય એ પ્રમાણે ભાવ મળી રહે.
કેટલો ભાવ અંદાજે આજથી?
આજે ત્રણ હજારથી બત્રીસોનો ભાવ પડ્યો, પણ સરેરાશ બે હજારની દડાના ભાવ પડ્યા, સરેરાશ બે હજારની.
ખેડૂતો ક્યાં ક્યાંથી આવે છે?
ખેડૂતો અમારા ત્રણ જિલ્લામાંથી ખેડૂતો આવે, બનાસકાંઠા, મહેસાણા જિલ્લો અને પાટણ જિલ્લામાંથી.
સિઝન ક્યાં સુધી રહેશે?
સિઝન અઢીથી ત્રણ મહિના અમારી આ સિઝન પાકી.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.